નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. તો મિત્રો, તમામ પેન્શનો માટે આવ્યા ખૂબ જ સારા સમાચાર. તમામ પેન્શનના પેન્શનમાં આજથી જાહેર કરાયો વીસ ટકાનો વધારો. ચોસઠ વર્ષની ઉંમરના પેન્શન માટે ખાસ જોઈ લેજો મિત્રો, તમે પેન્શન ધારક છો તમારા માટે આજનો વીડિયો સો ટકા ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બંને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમે રોજના તમને આવી માહિતી આપણી ચેનલ પર એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર તમને મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ સાતમો પગાર પંચના અપડેટ્સમાં વર્તમાન સાતમા પગાર પંચ કાર્યકાળ ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થઈ રહ્યો છે અને આ પગાર પંચ અંતે પહેલાં કર્મચારી માટે મોટા સમાચાર આવ્યા છે. મળતી માહિતી મુજબ હવે જુલાઈ બે હજાર પચીસમાં કર્મચારીઓના ડીએ મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થઈ શકે છે, જેનાથી કર્મચારીઓના ઘણો ફાયદો થશે. જુલાઈ બે હજાર પચીસના ડીએ અંગે ક્યારે જાહેર થઈ શકે છે એ સમાચાર જણાવો મિત્રો. માર્ચ મહિનામાં કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જે પછી હવે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં તે પંચાવન ટકા થઈ ગયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે સરકાર કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં અને મોંઘવારી રાહતમાં ચાર ટકાનો વધારો કરી શકે છે. આ સાથે તમને જણાવી દઈએ કે જુલાઈમાં આપવામાં આવનારા મોંઘવારી ભથ્થું સાતમો પગાર પંચ હેઠળ છેલ્લું Da hike હોઈ શકે છે. ડીએ કેટલો વધી શકે છે? તો ખરેખર મિત્રો, અમે તમને જણાવી દઈએ કે બે હજાર પચીસ માટે All India Consumer Price Index I W zero પાંચ પોઈન્ટ વધ્યો છે, જે હવે એકસો ચુમ્માલીસ પર પહોંચી ગયો છે. માર્ચથી મે સુધીના ફક્ત ત્રણ મહિના માટે ઇન્ડેક્સ વધ્યો છે. માહિતી અનુસાર માર્ચમાં આ સૂચકાંક એકસો તેતાલીસ, એપ્રિલમાં એકસો તેતાલીસ પાંચ અને હવે મે મહિનામાં એકસો ચુમ્માલીસ હતો. આ મુજબ જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકા વધારો થઈ શકે છે. આ મહિને ડીએની જાહેરાત કરવામાં આવશે. હાલમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું પચાસ ટકા પંચાવન ટકા છે. જો કે ડીએ વધારો અંગે અંતિમ નિર્ણય જૂન બે હજાર પચીસના એઆઈસીપીઆઈડબલ્યુ ડેટા પર નિર્ભર રહેશે. તે જણાવે છે કે જુલાઈમાં ડીએ કેટલો વધશે. તો તમને જણાવી દઈએ કે આ ડેટા ઓગસ્ટમાં જાહેર કરવામાં આવશે. જો કે જો ત્રણ ટકા વધારો થાય તો કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં અઠ્ઠાવન ટકા થઈ જશે અને જો ડીએ ચાર ટકા વધે છે તો તે ઓગણસાઠ ટકા થઈ જશે મિત્રો.
કર્મચારીઓના કયા ડેટા પર નજર રાખે છે? જૂન મહિનાના ઇન્ડેક્સ ડેટા હજુ આવવાનો બાકી છે અને જૂન મહિનો બે હજાર પચીસ માટે સીપીઆઈડબલ્યુ ડેટા જુલાઈના અંતમાં અથવા ઓગસ્ટમાં આવી શકે છે. આ આધારે કેન્દ્રીય મંત્રીમંડળ મોંઘવારી ભથ્થાનો નિર્ણય લેશે. તમે જણાવી દઈએ કે કેન્દ્રીય કર્મચારીઓ દ્વારા સપ્ટેમ્બર ઓક્ટોબર ડીએમાં આ વધારો કરવામાં આવી શકે છે. ત્યારબાદ જુલાઈ મહિનાથી એ ભથ્થું ઉમેરવામાં આવશે અને આઠમો પગાર પંચ લાગુ થાય ત્યાં સુધી ડીએમાં વધારો થઈ શકે છે. આઠમો પગાર પંચ અંગે અપડેટ. જો આપણે અગાઉના પગાર પંચ પર નજર કરીએ તો કોઈપણ કમિશન ભલામણો આઠમો પગાર પંચની ભલામણ લાગુ કરવામાં આવી આવ્યું અઢારથી ચોવીસ મહિના સમય લાગે છે. હાલના સૂત્રો પર નજર કરીએ તો એવું લાગે છે કે આઠમો પગાર પંચ આઠમું સીપીસી અપડેટમાં બે હજાર સત્યાવીસ સુધીમાં લાગુ કરી શકાય છે, એટલે કે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ઘણો વધારો મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.